બહેન પોતાના ભાઈને સાસરિયામાં બોલાવી પ્રેમથી ભોજન કરાવશે તો તેને યમયાત ભોગવવી પડશે નહીં બીજું વરદાન આપ્યું કે હે યમુને આ દિવસે જે મનુષ્ય તારા પવિત્ર જળમાં સ્નાન પાન કરી તારું સ્મરણ કરશે તથા સૂર્યનારાયણને અધરી આપશે તેને પણ યમયાતનામાંથી છુટકારો મળશે તથા અનેક જન્મનો પાયો નિર્મળ બનશે પુરાણોમાં ઉલ્લેખ અનુસાર યમરાજાએ આદિવસે યમુનાજીના કહેવાથી દરેક કેદીઓને જેલમાંથી મુક્ત કરી પોતાની બહેનને ત્યાં જમવા માટે રજા આપી હતી ભાઈબીજના પવિત્ર દિવસે કુરુક્ષેત્ર મથુરા સંગમ તીર્થો તથા પવિત્ર નદીઓમાં પણ યમુનાજીનું સ્મરણ કરી સ્નાન કરવાથી યમુના સ્નાનનો ફળ પ્રાપ્ત થાય છે તો આ હતો ભાઈબીજનું મહાત્મ્ય હવે સાંભળશું આજની કથા વાર્તા

આ કાર્ય માત્ર યમરાજા જ કરી શકતા આથી ધર્મરાજા યમરાજાને રજા આપી ન શકતા એકવાર યમઈએ પોતાના ભાઈ યમરાજાને પોતાના ઘરે આવે એ માટે હોઠ લીધી કે ભાઈ તું ગમે તે કર પરંતુ મારા ઘરે તો તારે આવું જ પડશે મારે સાસરે ગયા કેટલા વર્ષો થઈ ગયા છતાં તું એકવાર પણ તારા કામમાંથી થોડો સમય કાઢી મારા ઘરે આવ્યો નથી હવે તું મારા ઘરે આવે તો જ હા નહીતર ના બહેનની આવી હોઠ જોઈ યમરાજા ધર્મરાજા પાસે ગયા

તેઓ નિર્ણય લીધો આથી આ દિવસ એટલે કે ભાઈ બીજ ભાઈ બીજના દિવસે જે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તેને યમરાજા તેડવા નથી આવતા પરંતુ સાક્ષાત ધર્મરાજા પોતે તેડવા આવે છે તેને યમપુરીમાં નહીં પરંતુ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તે મનુષ્યને યમની યાતના નથી ભોગવવી પડતી આ રીતે ધર્મરાજાએ એક દિવસ માટે યમરાજાને રજા આપી યમરાજા તો ખૂબ ખુશ થઈ ગયા અને હર્ષ ઉલ્લાસથી પોતાની બહેન યમીના ઘરે પહોંચી ગયા યમી તો પોતાના ભાઈ યમને પોતાના ઘરે આવેલો જોઈ অতি હર્ષ પામી ભાઈ યમુ હર્ષ ઉલ્લાસથી સ્વાગત કર્યું કપાળે ચાંદલો કર્યો અને દુખણા લીધા ઘણા વર્ષે ભાઈ પોતાના ઘરે જમવા આવ્યો છે આથી બહેન યમઈએ અનેક પ્રકારના નિત નવા વ્યંજન બનાવ્યા બત્રીસ ભાતના પકવાન બનાવ્યા અનેક પકવાનો ભરેલી થાળી પીરસઈ ભાઈ યમને જમવા બેસાડ્યો ભાઈને ગરમી ન થાય એ માટે હાથમાં વિંજણો લઈ બહેન યમી ભાઈની બાજુમાં બેસી ભાઈને પવન નાખતી જાય ને વાતો કરતા કરતા ભાઈ યમ જમે છે ઘણા વર્ષો પછી આજે યમને કામમાંથી રજા મળી હતી થાકને લીધે ભૂખ પણ ખૂબ લાગી હતી નીત નવા સ્વાદિષ્ટ વ્યંજનો ભોજનો જમતા જમતા પકવાન ભરેલા ત્રાસ તપેલા બધુંય ખાલી થઈ ગયું પરંતુ ભાઈની ભૂખ સંતોષાણી નહીં યમુના રાણી તો મૂંઝાણા કે ભાઈની ભૂખ સંતોષાય એ માટે ખૂબ જ ઓછા સમયમાં બની જાય તેવું કરતા કરતા એક ચૂલામાં ખીચડી ખીચડી રાંધવા મૂકી મૂકી અને એક ચૂલામાં કઢી કઢી ઉકળવા આમ તૈયાર કરી ભાઈને જમવા આપી ભાઈએ તો આ કઢી ખીચડી ખાધી અને યમરાજાનું પેટ ભરાઈ ગયું સંતોષનો ઓડકાર આવ્યો આ રીતે બહેન યમુનાને ઘરે જમી ખુશ થઈ યમરાજાએ બહેન પાસે વરદાન માંગવા કહ્યું

તે ભાઈનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય તેમને યમપુરીની યાતના વેઠવી નહીં પડે બીજું વરદાન આપ્યું કે આજના દિવસે જે કોઈ સ્ત્રી પુરુષ યમુના નદીમાં સ્નાન કરશે તેનું આયુષ્ય લાંબુ થશે તેમનું સૌભાગ્ય અખંડ રહેશે આજના દિવસે જે કોઈ યમ પૂજા કરશે તેમના પર યમરાજા પ્રસન્ન થશે આવું વરદાન પ્રાપ્ત કરી બહેન યમીએ સકળા મનુષ્યનું કલ્યાણ કર્યું

આથી આ દિવસે યમુના નદીમાં સ્નાન જો શક્ય ન હોય તો સવારે સ્નાન કરતા સમયે યમુના મૈયાનું સ્મરણ કરવું સ્નાન કરવાના જળમાં યમુના નદીનું આવાહન કરવું એ જળ યમુના જળ બની જશે અને યમુના સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે બહેનના ઘરે જમવા જવું આ સિદ્ધાંતરૂપે શક્તિ અનુસાર ભેટ અર્પણ કરવી જો પોતાની બહેન ન હોય તો કુટુંબની બહેન મિત્રની બહેન કે ધર્મની બહેન ને ત્યાં જવું આમ ભાઈ બીજના દિવસે બહેન ને ત્યાં ભોજન લેવાથી ધન યશની પ્રાપ્તિ થાય છે કર્મ અર્થ અને મોક્ષ ફળીભૂત થાય છે બળ આયુષ્યની અભિવૃદ્ધિ થાય છે જે કોઈ વ્યક્તિ ભાઈ બીજના દિવસે પોતાની બહેન ને ત્યાં નથી જઈ શકતા કે યમુના સ્નાન નથી કરી શકતા તેમને આ કથા વાર્તા સાંભળવા માત્રથી થી જ ભાઈમીજ નિમિત્તે બહેન ને ત્યાં ભોજન કર્યાનું અને યમુના નદીમાં સ્નાન કર્યાનું ફળ પ્રાપ્ત થશે ભાઈ ની રક્ષા માટે તેમની લાંબી આયુષ્ય માટે ભાઈમીજ મનાવવાની આ પરંપરા અનેક સદીઓ થી ચાલતી આવી છે તો આ હતું કારતક સુદ બીજ દિવસે આવતું પવિત્ર એવા ભાઈ બીજ નું મહાત્મ્ય જેની કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાન થી સાંભળી જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભાઈ બીજ ની કથા વાર્તા નું આ વિડિયો જરૂર હશે તો લાઈક કરી કોમેન્ટમાં જય માં યમુના રાણી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ